નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર આજે આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે આજના તાજા બજાર ભાવ રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને એકતાલીસ હળવદ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા વાંકાનેર તેરસોથી પંદરસો રૂપિયા મોરબી તેરસો એકથી પંદરસો ને તેત્રીસ રૂપિયા બોટાદ તેરસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા અમરેલી એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા ગોંડલ બારસો ત્રીસથી પંદરસો ને સાઠ રૂપિયા તળાજા તેરસો વીસથી પંદરસો ને દસ રૂપિયા જુનાગઢ અગિયારસો વીસથી પંદરસો ને વીસ રૂપિયા દસદણ તેરસો અઠ્યાવીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા કાલાવાડ તેરસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા બાબરા ચૌદસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા જામનગર બારસોથી થી પંદરસો રૂપિયા જેતપુર એક હજાર થી વીસ રૂપિયા ભાવનગર બારસો થી પંચાણું રૂપિયા વિસનગર અગિયારસો થી પંદરસો ને રૂપિયા મોડાસા બારસો થી સાઠ રૂપિયા મહુવા નવસો થી ચૌદસો રૂપિયા વિજાપુર તેરસો થી પચાસ રૂપિયા રોલ બારસો થી પંદરસો ને સાઠ રૂપિયા